15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે લૂંટ અને અપહરણના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના ગડખોલ ગામના આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં નર્સ તરીકે ફરજ બજાવતા દિવ્યાબેન કરમસિંહ વસાવાનું તેમના પતિએ અપહરણ કર્યું હતું. 18મી સપ્ટેમ્બરના રોજ હત્યાના કેસમાં જામીન પર છૂટેલા પતિએ દિવ્યાબેન સાથે જબરજસ્તી વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. દિવ્યાબેને તેઓને જતા રહેવાનું કહ્યું હતું. શક્તિધામ મંદિરના કમ્પાઉન્ડમાંથી પસાર થતી વખતે પતિ અને તેના સાથીએ એક્ટિવા પર આવી દિવ્યાબેનને નીચે પાડી દીધા હતા. આરોપી રાકેશ વસાવાએ પોતાની કોઈના ઘરે પારડી લઈ જવાની વાત કરી તેણે ચપ્પુથી મારી નાખવાની ધમકી આપી અપહરણ કર્યું હતું. વાલિયા ચોકડી પાસે પોલીસ ગાડી જોઈ એક્ટિવા ધીમું પડતા દિવ્યાબેન કૂદીને પોલીસ પાસે પહોંચ્યા હતા. આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે આરોપી રાકેશ કુમાર વસાવા અને કમલકુમાર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ગુનામાં વપરાયેલ મોપેડ પણ કબજે કર્યું છે. આરોપીઓ બી ડિવિઝન પોલીસ મથકના લૂંટ અને અપહરણના કેસમાં સંડોવાયેલા છે. રાકેશ વસાવા અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. Yakub Patel, Bharuch.